મારું નામ સેતુ પટેલ છે. મને બેક પેનનો બહુ જ ઇશ્યુ હતો. મને L5માં ગાદી બહાર આવી ગઈ હતી, આ ઇશ્યુ હતો અને ડૉક્ટર મેઘાના ચોક્કસ નિદાનથી હું અત્યારે લગભગ 30 દિવસ જેવું હું ફિઝિયોથેરાપી મેં અટેન્ડ કરી એમની. એમણે જે વસ્તુ મને કરાવી છે એનાથી મને એકદમ જ સરસ થઈ ગયું છે. અત્યારે હું વજન પણ 5થી 10 કિલો સુધીનું ઉચકી શકું છું. હું નોર્મલ રૂટીન લાઈફ જીવવા માટે એકદમ પ્રોપર થઈ ગયું છે મને અને હવે મને કંઈ જ પ્રોબ્લેમ થતો નથી. મને જ્યારે પ્રોબ્લેમ હતો ત્યારે હું 10 મિનિટ પણ ઊભો રહું ને તો મને એટલું બધું પેન થાય, મારે ગમે ત્યાં બેસી જવું પડે. હું ક્યાંય જઉં તો મને વિચારવું પડે 2 મિનિટ જતા પહેલા કે મારે નથી જવું, હું અવોઇડ કરતો હતો વસ્તુ. હવે હું 4-4 કલાક પણ હું ઊભો રહું છું, મને કંઈ જ પ્રોબ્લેમ નથી થતો. આજે મને ઝીરો પેઇન છે, ના મને કોઈ વસ્તુની તકલીફ છે. મને એમણે એ પણ ધ્યાન રાખવા માટે કહ્યું છે કે શું શું મારે ઉચકવાનું નથી, કે મારે કઈ કઈ પોઝિશનમાં બેસવાનું, બધું જ એ તમને ડિટેલમાં ગાઈડ કરશે અને હું ખૂબ જ ખુશ છું અને ખૂબ જ સ્વસ્થ છું અત્યારે.